દરિયાની વચ્ચે દસ કલાક જ દર્શન આપતા નિષ્કલંક મહાદેવ. ભાવનગર નજીક કોળિયાક ગામે દરિયા વચ્ચે બિરાજમાન ઐતિહાસિક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસ નિમિત્તે યોજાયેલા બે દિવસીય લોકમેળો યોજાય છે. આ મેળામાં ગુજરાત ઉપરાંત ચેન્નઈ, તમિલનાડુ અને કર્ણાટક જેવા રાજ્યોમાંથી પણ હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. આસ્થાભેર શ્રી ભક્તોએ દરિયામાં ડૂબકી લગાવીને પાપ મુક્તિની અનુભૂતિ કરી હતી. લોકવાયકા મુજબ મહાભારત યુદ્ધ બાદ પાંડવોએ પોતાના સગા સંબંધીઓની હત્યાના પાપમાંથી મુક્ત થવા માટે ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શન હેઠળ અડસઠ તીર્થયાત્રા કરી હતી અને આ યાત્રાઓ બાદ જ્યારે તેઓ કોળિયાક પહોંચ્યા ત્યારે તેમના પાપો ધોવાયા હતા. ગાય તથા ધ્વજનો રંગ કાળામાંથી સફેદ થઈ ગયો હતો અને ત્યારબાદ પાંડવોએ અહીંયા પાંચ શિવલિંગની સ્થાપના કરી હતી, જે આજે નિષ્કલંક મહાદેવ તરીકે જગ પ્રસિદ્ધ છે. ભાદરવી અમાસને લઈને કોળિયાક ગામે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભવ્ય લોકમેળો યોજાયો હતો. આધ્યાત્મિક આસ્થા ધરાવતા શિવ ભક્તો દૂર દૂરથી ઉમટી પડ્યા હતા અને સવારે નિષ્કલંકના દરિયે જાણે કીડિયારું ઉભરાયું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. આ વર્ષે વહેલી સવારે પાણી ઓસરવાના શરૂ થયા એ વખતે ઘોઘા બંદરેથી રાજવી પરિવારની ધજા હોડી મારફતે નિષ્કલંક મહાદેવના ઓટલે પહોંચી હતી, જેમાં રાજ પરિવારના સભ્યોએ મહાદેવની પૂજા કરી પ્રથમ ધજા ચડાવી હતી. ત્યારબાદ પાણી હટતા પોલીસે દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓને લીલી ઝંડી આપતા સેંકડો લોકોનો સમૂહ ઝડપભેર દર્શન કરવા માટે આગળ વધ્યો હતો. આ મંદિરની એક ખાસ રસપ્રદ વાત એ છે કે દરિયામાં વચ્ચે આવેલું છે. જ્યારે દરિયાનું પાણી ઉતરે છે ત્યારે નિષ્કલંક મહાદેવના દર્શન કરવા અડધો કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે. ભક્તો દર્શન કરવા માટે દરિયામાં ઓટ આવે તેની રાહ જોતા હોય છે. દરિયાનું પાણી અમુક કલાકો પૂરતું જ ઉતરતું હોય છે અને તે જ સમયમાં ભક્તો નિષ્કલંક મહાદેવના દર્શન કરી આવે છે. સાંજે પાછી ભરતી શરૂ થતા મંદિર ફરી પાણીમાં ડૂબી જાય છે. આમ ચૌદ કલાક જેટલા સમયમાં જળમગ્ન રહે છે. લોકોનું માનવું છે કે મૃત્યુ પામતા સ્વજનોના અસ્થિ આ પાણીમાં પધરાવાથી મૃતક વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
સૌરાષ્ટ્રમાં યોજાતા આ મેળામાં ભાવનગરના કોળિયાકનો મેળો ખૂબ જ પ્રચલિત છે. દર વર્ષે શ્રાવણ માસ પૂર્ણ થતા આ પરંપરાગત મેળો ભાદરવી અમાસના દિવસે ભરાય છે. આ મેળો બે દિવસ ચાલે છે. ભાદરવી અમાસની એક દિવસ પહેલાથી લોકો ત્યાં ઉમટી પડે છે અને આખી રાત દરિયા પાસે પસાર કરે છે, જ્યાં દેશભરમાંથી લાખોની સંખ્યામાં ભાવિકો અને શ્રદ્ધાળુઓ સમુદ્રમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે.